જુઓ વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં આપણે યુનિટ ટેન, જેનું નામ છે A Test of True Love, એટલે કે સાચા પ્રેમની કસોટી વિશે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર આપણને એક સરસ મજાની સાચી લવ સ્ટોરી આપેલી છે. તો જુઓ, આપણે પાઠની શરૂઆત કરીએ. તો પાઠની શરૂઆતમાં શું કહે છે? Six minutes to six, said the clock above the information desk in New York Grand Central Station. એટલે કે ન્યૂયોર્કના ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશનના માહિતી મેજ પરની ઘડિયાળમાં છ વાગવામાં છ મિનિટ બાકી હતી. ઇન્ફોર્મેશન ડેસ્ક એટલે કે માહિતી મેજ. A tall young lieutenant lifted his face. એક ઊંચા યુવાન લેફ્ટનન્ટે પોતાનું મોં ઊંચું કર્યું. નેરોડ his eyes, આંખો ઝીણી કરી. And noted the time, અને સમય નોંધ્યો. અહીંયા નોટનો મતલબ થશે નોંધવો. His heart was beating fast. તેનું હૃદય ઝડપથી ધબકતું હતું. બીટ એટલે કે ધબકવું અને હાર્ટનો મતલબ થશે હૃદય. શું કહે છે કે તેનું હૃદય ખૂબ ઝડપથી ધબકતું હતું. In six minutes he was going to see the woman who had been in his thoughts for the past thirteen months. જે સ્ત્રી, વુમન એટલે કે સ્ત્રી, જે સ્ત્રી છેલ્લા તેર મહિનાથી તેના વિચારોમાં રહેતી હતી તે સ્ત્રીને તે આવનારી છ મિનિટમાં મળવાનો હતો. અહીંયા થોટનો મતલબ થશે વિચાર.
He had never seen the woman. તેણે આ સ્ત્રીને ક્યારેય જોઈ ન હતી. Yet her words written in her letter had meant a great deal to him. પણ તેના પત્રમાં લખાયેલા તેના શબ્દો તેના મન માટે ખૂબ જ અગત્યના હતા. ગ્રેટ ડીલ, ખૂબ જ અગત્યનું. Of course, there will be times when you are afraid. અલબત્ત એવો સમય આવે કે જ્યારે તમે ખૂબ ડરી જાઓ. અફ્રેડ એટલે કે ડરવું. Imagine you can hear my voice saying to you. ત્યારે કલ્પના કરજો કે તમે મારો અવાજ સાંભળી શકો છો, હું તમને કહેતી હોઉં. ઇમેજિનનો મતલબ થશે કલ્પના કરવી અને વોઇસનો અવાજ મતલબ થશે અવાજ. I shall fear not even death in battle. હું લડાઈમાં મૃત્યુથી પણ ડરીશ નહીં. અહીંયા બેટલનો મતલબ થશે લડાઈ અને ફિયર એટલે કે ડરવું. He had remembered these words. તેને આ શબ્દો યાદ રાખ્યા હતા. રિમેમ્બર એટલે કે યાદ રાખવું. And they had given him new strength. અને તે શબ્દોએ તેને નવી શક્તિ આપી હતી. સ્ટ્રેન્થ એટલે કે શક્તિ. Now he was going to hear her real voice. હવે તે તેણીનો રિયલ વોઇસ એટલે કે વાસ્તવિક અવાજ સાંભળવાનો હતો. It was four minutes to six. છ વાગવામાં ચાર મિનિટ બાકી હતી. A girl passed by him. એક છોકરી તેની પાસેથી પસાર થઈ. And Lieutenant Blandford looked closely. અને લેફ્ટનન્ટ બ્લેન્ડફોર્ડે ક્લોઝલી એટલે કે તેને નજીકથી જોઈ. તો અહીંયા આ લેફ્ટનન્ટનું નામ આપણને, વિદ્યાર્થી મિત્રો, શું આપેલું છે? બ્લેન્ડફોર્ડ આપેલું છે.
She was wearing a flower. તેણે ફૂલ લગાવેલું હતું, એટલે કે એની નજીકથી જે છોકરી પસાર થઈ એણે ફૂલ લગાવેલું હતું. But it was a white rose. પણ તે સફેદ ગુલાબ હતું. વ્હાઇટ રોઝ એટલે કે સફેદ ગુલાબ. He was to recognize his friend by a red rose. તેને તો લાલ ગુલાબથી તેની મિત્રને ઓળખવાની હતી. રિકગ્નાઇઝ નો મતલબ થશે ઓળખવું. બિસાઇડ્સ એટલે કે તદુપરાંત, This girl was only about eighteen. તદુપરાંત આ છોકરી માત્ર એટીન એટલે કે અઢાર વર્ષની જ જણાતી હતી. And Meynell had told him she was thirty. અને મેનલે તેને કહ્યું હતું કે તેણીની ત્રીસ વર્ષની હતી. એટલે કે આ લેફ્ટનન્ટ બ્લેન્ડફોર્ડ જે છોકરીની રાહ જોઈ રહ્યા છે એનું નામ શું હતું? મેનલ હતું. His mind went back to the book he had read in the training camp. Training camp એટલે કે તાલીમ શિબિર. તાલીમ શિબિરમાં તેણે જે પુસ્તક વાંચ્યું હતું તેની તેને યાદ આવી. Of Human Bondage was the title of the novel. નવ નોવલનો મતલબ થશે નવલકથા. નવલકથાનું ટાઇટલ એટલે કે શીર્ષક હતું Of Human Bondage. And throughout its pages were notes in a woman's handwriting. અને તેના બધા જ પાના પર સ્ત્રીના હસ્તાક્ષરોમાં નોટ એટલે કે નોંધો લખેલી હતી. He had never believed that a woman could understand a man's thoughts so well. તેણે ક્યારેય માન્યું ન હતું કે, બિલીવ એટલે કે માનવું, તેણે ક્યારેય માન્યું ન હતું કે એક સ્ત્રી પુરુષના વિચારોને આટલી સારી રીતે સમજી શકે છે.
Her name was inside the cover of the book, Hollis Meynell. પુસ્તકના અંદરના પાને તેણીએ પોતાનું નામ લખેલું હતું. શું નામ હતું? Hollis Meynell. He had found her address in a New York telephone directory. તેણે ન્યૂયોર્કની ટેલિફોન ડિરેક્ટરીમાંથી તેનું સરનામું શોધી કાઢ્યું. એડ્રેસનો મતલબ થશે સરનામું. He had written her a letter. તેણે તેને પત્ર લખ્યો હતો. And she had answered. અને તેણીએ જવાબ આપ્યો હતો. આન્સર એટલે કે જવાબ આપવો. The next day his army group had moved overseas. બીજા દિવસે આર્મી ગ્રુપ એટલે કે લશ્કરી ટુકડી અને ઓવરસીઝ એટલે કે દરિયા પાર. બીજા દિવસે તેની લશ્કરી ટુકડી દરિયા પાર ગઈ હતી. But and Hollis Meynell had continued writing to each other. પણ તેમણે અને હોલિસ મેનલે એકબીજાને પત્ર લખવાનું ચાલુ રાખ્યું હતું. એટલે કે આ લોકોની લશ્કરી ટુકડી તો ત્યાંથી ચાલી ગઈ હતી, તેમ છતાં એકબીજાએ પત્ર લખવાનું ચાલુ રાખ્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીશું. આવતા લેક્ચરમાં આપણે આગળનો પાઠ ભણીશું.